નવા વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆતમાં કૂતરાને ખવડાવી દેજો. આ એક નાની અમથી વસ્તુ મિત્રો, સાત પેઢીની ગરીબી દૂર થશે અને આખો પરિવાર બેઠા બેઠા ધન ખાશે. તમારા જીવનમાં ક્યારે અન્ન અને ધનની કમી નહીં આવે. આખા વર્ષે જબરદસ્ત ધન વરસશે. જી હા મિત્રો, આ ઉપાય એટલો ગુપ્ત અને એટલો રહસ્યમય છે કે ઉપાયની વાત ના તો આજ સુધી કોઈ શાસ્ત્રમાં મળી છે અને ના તો કોઈ પુરાણમાં બતાવવામાં આવી છે. કારણ કે પ્રાચીન કાળમાં અમુક વિશિષ્ટ જ્ઞાનીઓ અને ઋષિ મુનિઓએ ઉપાય માત્ર પોતાના ચેલાઓને જ બતાવ્યો હતો. આજ સુધી એટલે જ આ ઉપાય ગુપ્ત રાખવામાં આવ્યો છે. જી હા મિત્રો, જુઓ આજે આ ઉપાય વિશે જો તમે સાંભળી લીધું તો વર્ષ બે હજાર છવ્વીસમાં તમે તમારી કિસ્મત ખુદ તમારા હાથે લખશો. જુઓ, આ ઉપાય બહુ આસાન છે, બહુ સરળ છે, પણ આના જે નિયમ છે, આની જે સાવધાનીઓ છે, તે બહુ કઠોર છે. તો જો તમે આ ઉપાયને કરવા માંગો છો તો આ ઉપાયથી સંબંધિત દરેક વાતને સારી રીતે સાંભળી લેજો, સારી રીતે સમજી લેજો. કારણ કે જો તમે નાની અમથી પણ ભૂલ કરી તો આ ઉપાયનો શુભ પ્રભાવ થવાની જગ્યાએ અશુભ પ્રભાવ તમારા ઉપર પડી શકે છે. જી હા મિત્રો, જુઓ વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત થવાની છે, તમે બધા જાણો છો. અને દરેક વ્યક્તિ એ જ ઈચ્છે છે કે વર્ષ બે હજાર છવ્વીસમાં તેના બધા દુઃખોનો અંત આવી જાય, તેના જીવનમાંથી બધી સમસ્યાઓ, બધી તકલીફો ચાલી જાય. તો જુઓ, આ ગુપ્ત ઉપાયની માન્યતા શું છે અને વર્ષ બે હજાર છવ્વીસ કૂતરા સાથે કઈ રીતે સંબંધ રાખે છે એ પણ હું તમને જણાવીશ. મિત્રો જુઓ, આ વર્ષ બે હજાર છવ્વીસ કોઈ સામાન્ય કેલેન્ડર બદલવાવાળું વર્ષ નથી. આ એ સમય છે જ્યારે પ્રકૃતિ મનુષ્ય પાસે હિસાબ માંગે છે, જ્યારે ગ્રહ માત્ર ભવિષ્ય નથી બતાવતા પણ વીતેલા કર્મોની ફાઇલ ખોલી દે છે. તો આ વર્ષ એ લોકો માટે ભારે રહેશે જેમને માત્ર પોતાના વિશે વિચાર્યું છે, અને એ લોકો માટે વરદાન બની જશે જેમને વગર દેખાડે કોઈ નિર્બળ, કોઈ ભૂખ્યા, કોઈ અજાણ્યા પ્રાણી માટે કંઈક કર્યું છે. જી હા મિત્રો, બે હજાર છવ્વીસમાં સૌથી મોટો ભ્રમ એ જ રહેશે કે લોકો ઉપાય શોધશે, મોટા મોટા મંદિરોમાં લોકો જશે, મોટી મોટી દાનની વાતો કરશે, પુણ્ય કરશે. જી હા, પણ પરિણામ એમને જ મળશે જે નાના, ગુપ્ત અને શાંત કર્મ કરશે. કેમ? કારણ કે મિત્રો જુઓ, આ વર્ષ શોરનું નહીં પણ મૌનનું છે. આ વર્ષ તમારા શોરથી નહીં પણ મૌનથી ચાલશે. અને આ જ મૌનનો સૌથી મોટો દરવાજો રસ્તા પર બેઠેલો પેલો કૂતરો છે, જેને લોકો રોજ જુએ છે પણ સમજતા નથી. કારણ કે કૂતરો માત્ર એક જાનવર નથી, તે કૂતરો પ્રકૃતિનો પ્રહરી છે.
તે દુઃખોની પહેલી દસ્તક પોતાના ઉપર લે છે. તે નકારાત્મકતાને પોતાના શરીરમાં રોકી લે છે. તે ઘરની બહાર એટલે બેસે છે જેથી અંદરની વિપત્તિ બહાર જ અટકી જાય. પણ જ્યારે એ જ કૂતરો ભૂખ્યો રહે છે અને મનુષ્ય અનદેખ્યું કરે છે, તો એ જ વિપત્તિ ધીરે ધીરે અંદર ઘૂસવા લાગે છે. જી હા મિત્રો, જુઓ, વર્ષ બે હજાર છવ્વીસમાં જે લોકોના જીવનમાં અજીબ અજીબ સમસ્યાઓ ચાલી રહી છે, જે લોકોના લગ્નની વાતો બનતા બનતા તૂટી જવી, રિશ્તો નક્કી થઈને અચાનક બગડી જવો કે રિશ્તાની વાત જ ના નીકળવી, પૈસા કમાવા છતાં પૈસા હાથમાં ના ટકવા, કરજ ઉતર્યા પછી કરજ ફરીથી આપણા ઉપર ચડી જવું કે કરજ પાછું આવવું, બીમારી સારી થઈને ફરી શરીરમાં ઘર બનાવી લેવી, કોર્ટ કચેરીની તારીખોનો અંત ના આવવો અને પરિવારમાં વગર કારણે તણાવ પેદા થવો, બાળકોના ભણતરમાં રૂકાવટ આવવી, મનમાં કારણ વગરનો ભય, રાત્રે ઊંઘ ઉડી જવી. આ બધા સંકેત છે કે કર્મોનો કોઈ ભાર દરવાજા પર ઊભો છે અને એ ભારને બે હજાર છવ્વીસમાં હટાવવાનો રસ્તો ના તો ડરમાં છે અને ના તો દેખાડામાં છે, પણ એક અત્યંત સાધારણ, લગભગ ઉપેક્ષિત ક્રિયામાં છુપાયેલો છે. અને આ ક્રિયા કોઈ મંત્ર નથી માંગતી, કોઈ પૂજા નથી માંગતી, કોઈ ઘોષણા નથી માંગતી. આ માત્ર ભાવ માંગે છે અને એ ભાવને જગાડવા વાળી વસ્તુ છે. જે હું તમને બતાવી રહ્યો છું તેને બહુ ધ્યાનથી સાંભળજો, કારણ કે આ વસ્તુ બહુ ગુપ્ત છે. આ વસ્તુ તમારે ચૂપચાપ માત્ર એક કૂતરાને ખવડાવી દેવાની છે. કોને ખવડાવવાની છે? કૂતરાને. જી હા મિત્રો, જુઓ, અમારા હિન્દુ સનાતન ધર્મમાં કૂતરાને સાધારણ પ્રાણીની ગણતરીમાં નથી રાખવામાં આવ્યો. કૂતરો એક બહુ જ રહસ્યમય પશુ છે. મિત્રો, કૂતરાનો સંબંધ શનિદેવ સાથે પણ બતાવવામાં આવ્યો છે. કૂતરાનો સંબંધ ભૈરવ બાબા સાથે પણ બતાવવામાં આવ્યો છે અને કૂતરાનો સંબંધ રાહુ, કેતુ અને નવ ગ્રહો સાથે પણ બતાવવામાં આવ્યો છે. તો ત્યાં શાસ્ત્રમાં એ પણ બતાવવામાં આવ્યું છે કે કૂતરો તમને રાજામાંથી રંક પણ બનાવી શકે છે અને રંકમાંથી રાજા પણ બનાવી શકે છે. જી હા મિત્રો, જુઓ, જો વર્ષ બે હજાર છવ્વીસને તમે તમારું બનાવવા માંગો છો, તમે ઈચ્છો છો કે વર્ષ બે હજાર છવ્વીસમાં તમારી કિસ્મત ખુલી જાય, તમારી તકદીર ચમકી જાય, તો આ ગુપ્ત ઉપાયને તમે ચૂપચાપ કરી લેજો વગર કોઈને કહે. મિત્રો, જુઓ કે કૂતરાનો સંબંધ ભગવાન શનિદેવ સાથે એટલે બતાવવામાં આવ્યો છે, કારણ કે ભગવાન શનિદેવને કર્મોના દેવતા માનવામાં આવ્યા છે. ભગવાન શનિદેવ ન્યાય કરે છે કર્મોના આધાર પર કે કયા વ્યક્તિને તેના જીવનમાં શું આપવાનું છે અને તેનાથી શું લેવાનું છે.
જી હા. હવે જુઓ, ઘણા બધા લોકો ગ્રહોથી પીડિત હોય છે અને ગ્રહોથી પીડિત હોવાના કારણે જ માણસના જીવનમાં સૌથી વધારે સમસ્યાઓ થવા લાગે છે. જેમ કે ક્યારેક કોઈ અચાનક બીમારી લાગી જવી, મનમાં ભય હોવો, પરિવારમાં આપસી મતભેદ હોવો. અને મિત્રો જુઓ, પિતૃદોષનો સંબંધ પણ સીધો કૂતરા સાથે બતાવવામાં આવ્યો છે. પિતૃદોષના કારણે જ આજના જીવનમાં સમસ્યાઓ વધતી જઈ રહી છે, જેમ કે પરિવારમાં સંતાનની ઉન્નતિ ના થવી, સંતાન પ્રાપ્ત ના થવું અને સંતાન દોષ પણ લાગે છે. અને પિતૃદોષના કારણે પરિવાર ફલી ફૂલી નથી શકતો, કારણ કે જે ઘરના પિતૃ પોતાના પરિવારના સદસ્યથી નારાજ હોય છે, તો એ પરિવાર પૂરી રીતે વિખેરાઈ જાય છે. અને આજના સમયમાં જે નેવું ટકા મુશ્કેલીઓ છે, એ મુશ્કેલીઓ માત્ર પિતૃદોષના લીધે છે. તો તમે ઈચ્છો છો કે બે હજાર છવ્વીસમાં તમારા એ બધા દોષનો પણ અંત થઈ જાય, જે તમને હેરાન કરી રહ્યા છે, તમને દુઃખ આપી રહ્યા છે, તમને તકલીફ આપી રહ્યા છે. ચાહે એ ગ્રહ દોષ હોય, પિતૃ દોષ હોય, વાસ્તુ દોષ હોય કે કુળદેવી દેવતાઓથી સંબંધિત દોષ હોય. તો આ ઉપાયને તમારે વર્ષ બે હજાર છવ્વીસના શરૂઆતી દિવસોમાં જ કરી લેવાનો છે. કારણ કે મિત્રો જુઓ, આ વાત તમે પણ જાણો છો કે તમે છેલ્લા કેટલાક સમયથી બહુ પરેશાન છો. તમે મહેનત કરીને થાકી ગયા છો, અંદરથી તૂટી ગયા છો. રિશ્તો બચાવતા બચાવતા તમારા હાથમાં ઘણીવાર પૈસા આવ્યા છે, પણ એ પૈસા યા તો બીમારીમાં લાગ્યા છે યા તો પછી કરજ ચૂકવવામાં લાગ્યા છે. તો મિત્રો, સૌથી પહેલા તો તમે એ ચીજને સાંભળી લો જે ચીજ તમારે કૂતરાને ખવડાવવાની છે. જુઓ, એ ચીજ તમારા ઘરમાં તમને આસાનીથી મળી જશે. આ ચીજ તમારા ઘરના રસોડામાં ઉપસ્થિત છે. પણ માત્ર ચીજ ખવડાવવી જ માયને નથી રાખતી. માયને રાખે છે ઉપાયથી સંબંધિત અમુક વિશેષ સાવધાનીઓ, અમુક વિશેષ નિયમ. કારણ કે જુઓ, ઉપાય તો દરેક વ્યક્તિ કરી લે છે, કારણ કે ઉપાય કરવો તો બહુ આસાન છે. પણ એ ઉપાયને સંકલ્પના આધાર પર લેવો, વિશેષ નિયમ રાખવા, વિશેષ સાવધાનીઓ રાખવી એ બહુ જરૂરી છે. હવે જુઓ, હું તમને બતાવી દઉં છું કે તમે જે શબ્દ સાંભળ્યો હશે, જે બીજની જેમ હોય છે, જવના દાણા હોય છે. તો જુઓ, સાબુત જવના દાણા. એ જ જવ જેને લોકો પશુ વસ્તુઓનું અનાજ સમજીને નજરઅંદાજ કરી દે છે.
પણ વાસ્તવમાં જવ એ અનાજ છે જે કઠોર પરિસ્થિતિઓમાં પણ ઉગે છે, જે ઓછા પાણીમાં પણ જીવન ઊભું કરી દે છે, જે સંઘર્ષનું પ્રતીક છે. અને આ જ કારણે તેને કર્મનું અનાજ કહેવામાં આવ્યું છે. તો જુઓ, વર્ષ બે હજાર છવ્વીસમાં આ જવનો પ્રયોગ કોઈ હવનમાં નહીં, કોઈ પૂજામાં નહીં, પણ સીધો એ પ્રહરીના માધ્યમથી કરવાનો છે જે જીવન અને મૃત્યુની વચ્ચે ઊભો છે. તરીકો બહુ સીધો છે. ઉપાય બહુ સરળ છે. તમારે કોઈ વિશેષ કાર્ય નથી કરવાનું. જુઓ, સાબુત જવના દાણા લો. ઠીક છે. તેમને મીઠા વગર, મસાલા વગર, તેલ ઘી વગર હળવા શેકી લો, જેથી તેમનું કાચાપણું દૂર થઈ જાય પણ તેમનો સ્વભાવ, તેમનો રંગ ન બદલાય. પછી એ જવના દાણાને ઠંડા થવા દો. અને જુઓ, જ્યારે શનિની દ્રષ્ટિ અને સૂર્યની ઊર્જા એકસાથે ધરતી પર હોય છે, તો કોઈ એવા રસ્તાના કૂતરા પાસે જાઓ જે શાંત બેઠેલો હોય, ભૂખ્યો હોય. અને તેને હાથથી ના ખવડાવો, તેને બોલાવવાનો નથી. બસ જમીન પર એ શેકેલા જવ મૂકી દો અને મનમાં એ ભાવના રાખો કે જે કઠોરતા મારા જીવનમાં છે, જે બોજ મારા કર્મોમાં છે, તે ધરતી સ્વીકાર કરે. એટલું તમારે કરવાનું છે. શું કરવાનું છે? કે એ જવના દાણાને લેવાના છે અને તમારા ઘરની આસપાસ તમારે જોવાનું છે કે જે કૂતરો શાંત બેઠેલો છે, ભૂખ્યો દેખાઈ રહ્યો છે, તેની પાસે એ જવના દાણા મૂકીને તમારે આવી જવાનું છે. એના પછી પાછળ વળીને નથી જોવાનું. જી હા મિત્રો, એટલું જરૂર ધ્યાન રાખજો. લોકોએ તમને ઘણા બધા ઉપાય બતાવ્યા હશે કે કૂતરાને ગોળ ખવડાવી દો, કૂતરાને રોટલી ખવડાવી દો, કૂતરાને દૂધ પીવડાવી દો. આ બધી વસ્તુઓ તમારે નથી કરવાની. આ ઉપાય બહુ જૂના થઈ ગયા છે અને આ ઉપાયોએ કોઈનું પણ ભલું નથી કર્યું. પણ આ ઉપાય જે પણ ઇન્સાન બે હજાર છવ્વીસમાં કરી લેશે, એ ઇન્સાન પોતાની કિસ્મત પોતાના હાથે ખુદ લખશે. શું કરવાનું છે? કે પાછળ વળીને નથી જોવાનું. એના પછી તમારે કોઈને બતાવવાનું પણ નથી આ ઉપાય વિશે. કારણ કે જો તમે ભૂલથી પણ આ ઉપાયની ચર્ચા કોઈ અન્ય વ્યક્તિ સાથે કરી દીધી, તો આ ઉપાયનું ફળ તમને નહીં મળી શકે. જી હા. એના પછી તે દિવસે કોઈની સાથે ઝઘડો પણ નથી કરવાનો. આખો દિવસ પોતાના મનને અને પોતાની જાતને શાંત રાખવાની છે.
ના કોઈની સાથે ઝઘડો કરવાનો છે, ના કોઈને અપશબ્દ બોલવાના છે, કોઈનું મન પણ નથી દુભાવવાનું મિત્રો. તો જુઓ, આ પૂરી ક્રિયા છે અને અહીં જ આનું રહસ્ય છુપાયેલું છે. કારણ કે જ્યારે કૂતરો એ જવને ખાય છે તો તે માત્ર ભોજન નથી કરતો, તે તમારા જીવનની કઠોરતાને પોતાના સ્તર પર ગ્રહણ કરે છે અને જવની કઠોર પ્રકૃતિ એ કઠોરતાને સંતુલિત કરી દે છે. તો એ જ કારણ છે કે આ ઉપાય લગ્નની સમસ્યામાં અસર દેખાડે છે. કારણ કે જુઓ, આજના સમયમાં દરેક ઘર, દરેક પરિવારમાં એક ના એક વ્યક્તિ એવો જરૂર હશે જેની લગ્નની ઉંમર થઈ ચૂકી છે પણ લગ્ન થવાના યોગ નથી બની રહ્યા, જેના લીધે એ વ્યક્તિ પણ પરેશાન થાય છે, એ વ્યક્તિનો પરિવાર પણ પરેશાન થાય છે, એ વ્યક્તિના માતાપિતા પણ પરેશાન થાય છે. તો જુઓ, હું તમને બતાવું છું કે આ ઉપાય કઈ કઈ રીતે, કયા કયા ક્ષેત્રમાં તમારા માટે પ્રભાવશાળી રહેશે અને અસર દેખાડશે. મિત્રો જુઓ, તમને હું બતાવી દઉં છું કે એ જ કારણ છે કે ઉપાય લગ્નની સમસ્યામાં અસર દેખાડે છે. કેમ? કારણ કે લગ્ન માત્ર બે લોકોનું નહીં પણ બે કર્મોનું મિલન છે, અને જ્યારે કર્મ હળવા હોય છે તો મિલન પોતાની મેળે થવા લાગે છે. તો એ જ કારણ છે કે આ કર્જમાં પણ અસર દેખાડે છે, કારણ કે કરજ માત્ર પૈસાનું નહીં પણ માનસિક દબાણનું હોય છે. કરજ કયા કારણે ચાલે છે? કે જ્યારે આપણે બહુ વધારે પરેશાન રહીએ છીએ, આપણી વિચારવા સમજવાની ક્ષમતા ખતમ થઈ જાય છે, ત્યારે આપણે લોકો પાસેથી પૈસા ઉધાર લેવા લાગીએ છીએ. નવા રસ્તા શોધવાની જગ્યાએ આ જ રસ્તો આપણને નજર આવે છે કે લોકો પાસેથી પૈસા ઉધાર લઈને આપણે આપણી સમસ્યાનું સમાધાન કરીએ. તો જુઓ કે પૈસાનું નહીં પણ માનસિક દબાણનું કારણ હોય છે, અને જ્યારે દબાણ ઉતરે છે તો રસ્તા ખુલે છે. આની સાથે એક કારણ એ પણ છે કે આ ઉપાય બીમારીમાં અસર દેખાડે છે. કેમ? કારણ કે ઘણી બીમારીઓ શરીરની નહીં પણ ઉર્જાની હોય છે. જેમ માની લો કે આપણા ઉપર જ્યારે નકારાત્મક ઉર્જા હાવી થાય છે તો એ નકારાત્મક ઉર્જા સૌથી પહેલા આપણા શરીરને ઘેરે છે, એના પછી આપણા મનને ઘેરે છે, આપણા ચિત્તને ઘેરે છે. આ કારણથી બીમારીઓ આપણા શરીરમાં થવા લાગે છે. ઘણીવાર આપણને એવું મહેસૂસ થાય છે કે આપણા શરીરમાં કોઈ બીમારી નથી, પણ આપણે વિચારી વિચારીને એ બીમારીને આપણા શરીરમાં જન્મ આપવા લાગીએ છીએ. તો આ ઉપાય આપણી એ વિચારવાની ક્ષમતાને પણ સુધારે છે.
કારણ કે જુઓ, તમને બતાવી દઉં છું કે બીમારીઓ શરીરની નહીં પણ ઉર્જાની હોય છે અને કૂતરો એ ઉર્જાને ખેંચી લે છે. તો એ જ કારણ છે કે આ કોર્ટ કચેરીમાં પણ અસર દેખાડે છે, કારણ કે સત્ય અને અસત્યની ગંધ ઓળખવાવાળો આ જ જીવ છે, અને જ્યારે તેના માધ્યમથી કર્મ બદલાય છે તો જૂઠ કમજોર પડવા લાગે છે. હવે મિત્રો જુઓ, તમે બધા સમજી રહ્યા હશો કે ગુરુજી તો માત્ર એમ જ બતાવી રહ્યા છે, એવું કંઈ નથી હોતું. તો જુઓ, જે લોકો ધર્મશાસ્ત્રમાં વિશ્વાસ રાખે છે, જે પુરાણમાં વિશ્વાસ રાખે છે, એ જ લોકો ઉપાયને કરે છે. કારણ કે જુઓ, ઉપાયને કરતા પહેલા તમારા મનમાં જો કોઈ શંકા છે તો એ શંકાને તમે દૂર જરૂર કરી લેજો. કારણ કે આ ઉપાય ત્યારે જ અસર કરશે જ્યારે તમે આ ઉપાયને સાચા દિલથી, સાચી શ્રદ્ધાથી અને શાંત મન રાખીને કરશો. મિત્રો જુઓ, હવે સાત પેઢીની ગરીબીની વાત એટલે કહેવામાં આવે છે કારણ કે આ ક્રિયા માત્ર વર્તમાન વ્યક્તિ સુધી સીમિત નથી રહેતી. મેં તમને શરૂઆતમાં બતાવ્યું હતું કે આ ઉપાય તમારી સાત પેઢીની ગરીબી, સાત પેઢીની કંગાળી, સાત પેઢીની બીમારીઓ સુધીને પણ જડમૂળથી ખતમ કરી દેશે. તો આ માત્ર વર્તમાન વ્યક્તિ સુધી સીમિત નથી રહેતી ક્રિયા. જુઓ, તમને બતાવું છું કે આ વંશની સ્મૃતિ સુધી જાય છે, કારણ કે જે ધરતી સાથે જોડાયેલું છે અને કૂતરો ધરતીનો પ્રહરી છે, અને જ્યારે ધરતી અને પ્રહરી એકસાથે સક્રિય થાય છે તો વંશના મૂળિયા મજબૂત થવા લાગે છે. છવ્વીસમાં એટલે પણ અધિક પ્રભાવી થશે, કારણ કે આ વર્ષ દેખાડશે કે કોણ અંદરથી સાચું છે અને કોણ માત્ર ઉપરથી છે. આ વર્ષ ઘણા બધાને તોડશે, ઘણા બધાને રડાવશે, ઘણા બધાને આઈનો દેખાડશે. પણ જે વ્યક્તિ આ નાના એવા કર્મને ચૂપચાપ કરી લેશે તેના જીવનમાં પરિવર્તન શોરની સાથે નહીં પણ શાંતિની સાથે આવશે, કારણ કે આ ઉપાય જ શાંતિનું પ્રતીક છે. જી હા મિત્રો, તમને બતાવી દઉં છું કે તેને અચાનક ધન નહીં મળે, પણ જે ધન આવશે તે ટકવા લાગશે. એટલે કે તમે જે મહેનત છેલ્લા ઘણા વર્ષોથી કરી રહ્યા છો અને તમારા હાથમાં પૈસા નથી ટકી રહ્યા, તો આ ઉપાયને કર્યા પછી તમે બે હજાર છવ્વીસમાં એ પરિવર્તન જોશો જે આજથી પહેલા તમે તમારા જીવનમાં નથી જોયું. જી હા મિત્રો, બતાવી દઉં છું તેને અચાનક ધનની પ્રાપ્તિ થશે, ધન ટકવા લાગશે. અને જુઓ, વાત આવે છે જો લગ્નની, તો અચાનક લગ્ન નહીં મળે પણ જે રિશ્તો આવશે.
તે તૂટશે નહીં, પણ એ રિશ્તામાં વાત આગળ વધશે અને એક ઉત્તમ વિવાહ પક્ષનો રિશ્તો પણ તમને સાંભળવા માટે મળશે. જુઓ, તમે પણ જાણો છો કે છેલ્લા ઘણા સમયથી તમારા માટે લગ્નના રિશ્તા આવ્યા છે, પણ એ લગ્નના રિશ્તાઓમાં ક્યારે પણ તમને સુખદ પરિણામ નથી મળ્યા. નાની નાની ચીજોને લઈને તમારા રિશ્તા દરેક વખતે તૂટ્યા છે, બનતા બનતા બગડ્યા છે. તો બતાવી દઉં છું કે આ સમસ્યા પણ તમારી દૂર થશે. જુઓ, બીમારી એક દિવસમાં નહીં જાય. આ ઉપાયને કર્યા પછી તમે વિચારી રહ્યા હશો કે બસ ઉપાય કરી લીધો, બીમારીથી મુક્તિ મળી ગઈ, હવે મારા શરીરમાં બીમારી પ્રવેશ નહીં કરે. તો એવું નથી. જુઓ, બીમારી એક દિવસમાં નહીં જાય પણ વારંવાર પાછી પણ નહીં આવે. અને કોર્ટ કચેરીની એક તારીખમાં ખતમ નહીં થાય પણ તેનો ડર ખતમ થઈ જશે. અને તેનો ડર ખતમ થઈ જશે તો પછી તમારું મન એમ જ શાંત થઈ જશે. જુઓ, આજના સમયમાં દરેક વ્યક્તિના જીવનમાં દુઃખ, દર્દ, તકલીફ અને સમસ્યાઓ ચાલી રહી છે. એવો કોઈ વ્યક્તિ નથી જેના જીવનમાં કોઈ ચીજની સમસ્યા ના હોય. કોઈ વ્યક્તિ સંતાન સુખ માટે તરસી રહ્યો છે. કોઈ વ્યક્તિ ગરીબી કંગાળીના લીધે પરેશાન છે. કોઈ વ્યક્તિના કામ નથી બની રહ્યા. કોઈ વ્યક્તિના લગ્નની દિક્કતો આવી રહી છે. આ બધી દિક્કતો આજના લોકોની બહુ આમ દિક્કતો છે. તો બતાવી દઉં છું કે એ જ અસલી ચમત્કાર છે. કારણ કે જ્યારે ડર ખતમ થાય છે તો સમસ્યા ખુદ કમજોર પડી જાય છે. જુઓ, બે હજાર છવ્વીસનું વર્ષ કુલ મળીને એ લોકો માટે પરીક્ષાનું છે જે માત્ર સાંભળે છે અને એ લોકો માટે અવસર છે જે ચૂપચાપ કરી જાય છે. તો તમારે પણ આ ઉપાયને માત્ર સાંભળવાનો નથી, આ ઉપાયને તમારે ચૂપચાપ કરી જવાનો છે. કારણ કે જો તમે ચૂપચાપ આ ઉપાય કરી લીધો તો ચૂપચાપ તમે તમારી કિસ્મતને બદલતા તમારી આંખોથી જોશો. જી હા, આ વર્ષ બતાવશે કે અસલી ધર્મ મંદિરમાં નહીં પણ રસ્તા પર બેઠેલી એ ભૂખમાં છુપાયેલો છે. અને જે વ્યક્તિ આ ભૂખને સન્માન આપે છે તેને જીવન સન્માન પાછું આપે છે. અને સૌથી મોટો સંકેત એ જ હશે કે આ બધા પછી વ્યક્તિને કોઈને કંઈ બતાવવાની ઈચ્છા નહીં થાય. કારણ કે જ્યારે કર્મ સાચી દિશામાં ચાલી નીકળે છે તો શબ્દ પોતાની મેળે શાંત થઈ જાય છે અને જીવન વગર શોરે બદલવા લાગે છે.
હવે મિત્રો જુઓ, હું તમને બતાવું છું કે મેં માત્ર તમને ઉપાય બતાવ્યો છે, એ ઉપાયના પ્રભાવ પણ બતાવ્યા છે કે ઉપાયથી તમારા જીવનની કઈ કઈ સમસ્યાઓ દૂર થશે. પણ એ ઉપાયથી સંબંધિત અમુક નિયમ જાણવા પણ તમારા માટે બહુ જરૂરી હશે. જુઓ મિત્રો, આ ઉપાયને કરવાનો સૌથી પહેલો અને સૌથી કઠોર નિયમ એ છે કે આ કાર્ય દેખાડા માટે નહીં કરવામાં આવે. જુઓ, કોઈને બતાવવું, વિડિયો બનાવવો, ફોટો લેવો કે મનમાં એ વિચારવું કે હું બહુ મોટો ઉપાય કરી રહ્યો છું, તો આ જ વિચાર ઉપાયને ત્યાં જ રોકી દે છે. જુઓ, આ કર્મ ત્યારે જ કામ કરે છે જ્યારે અહંકાર બિલકુલ શૂન્ય હોય. આ ઉપાયને કરતી વખતે તમારા મનમાં અહંકાર બિલકુલ પણ ના આવવો જોઈએ. જી હા. બીજો નિયમ શું કહે છે? બીજો નિયમ એ જ કહે છે કે તમે જે લઈ રહ્યા છો તો જવ સાબુત હોવા જોઈએ, તૂટેલા, પીસેલા કે લોટના રૂપમાં ના હોવા જોઈએ. કારણ કે સાબુત જવ જીવનની કઠોર પરિસ્થિતિઓનું પ્રતીક માનવામાં આવે છે અને એ જ કઠોરતાને સ્થાનાંતરિત કરવા માટે તેનું સાબુત રહેવું જરૂરી છે. ત્રીજો નિયમ એ છે કે જવને શેકતી વખતે કોઈ પણ સ્વાદ ના ભેળવવામાં આવે. ના મીઠું, ના હળદર, ના ઘી, ના તેલ, ના કોઈ મસાલો. જેમ જીવનમાં ઘણા દુઃખ વગર સ્વાદે આવે છે, એમ જ આ જવ પણ બિલકુલ સાદા હોવા જોઈએ. જુઓ મિત્રો, એક ચોથો અને કઠોર નિયમ એ છે કે જવ આપવાના દિવસે માંસ, મદિરા અને નશાથી પૂરી દૂરી રાખવી પડશે. આ કોઈ નૈતિક ઉપદેશ નથી પણ ઉર્જાનો નિયમ છે. નશો અને આ ઉપાય એકબીજાને કાપી નાખે છે. કેમ? કારણ કે એક તરફ તો આપણે શુભ કર્મ કરી રહ્યા છીએ, બીજી તરફ આ પ્રકારના અશુભ કર્મ કરશું તો આ કારણે ઉર્જાની વચ્ચે ટકરાવ થશે. અને જ્યારે ઉર્જાની વચ્ચે ટકરાવ થશે તો નકારાત્મક ઉર્જા સકારાત્મક શક્તિઓને કાપી નાખશે. તો જુઓ, આ બધી ચીજોથી તમારે દૂર રહેવાનું છે. પાંચમો નિયમ એ છે કે જવ હાથથી નથી ખવડાવવાના. હાથથી ખવડાવવામાં હું આપી રહ્યો છું એવો ભાવ આવે છે, જ્યારે કે જમીન પર મૂકવાથી હું છોડી રહ્યો છું એવો ભાવ આવે છે. બહુ સાધારણ વાત છે, પણ ગહેરાઈ કેટલી છે કે સાંભળો. કે જો તમે હાથથી જવને ખવડાવશો તો તમારા મનમાં શું ભાવ હશે? અરે, હું મારા હાથે ખવડાવી રહ્યો છું. પણ જમીન પર મૂકી દેશો તો તમે શું વિચારશો? કે હું અહીંયા જ છોડી રહ્યો છું. જુઓ, જ્યારે જમીન પર મૂકવામાં છોડી રહ્યો છું એવો ભાવ હોય છે અને આ ઉપાયનો આત્મા છોડવામાં છે. છઠ્ઠો નિયમ એ છે કે કૂતરાને બોલાવવો, અવાજ લગાવવો, ઇશારો કરવો કે તેને પોતાની તરફ આકર્ષિત કરવો પૂરી રીતે મનાઈ છે. મિત્રો, કૂતરો જો પોતાની મેળે આવે અને ખાય ત્યારે જ કર્મનું સ્થાનાંતરણ થાય છે. એટલે કે જો તમે જુઓ, કૂતરાને જવ ખવડાવવા જઈ રહ્યા છો, આપવા જઈ રહ્યા છો, તો તમારે કૂતરાને ઇશારો નથી કરવાનો, તમારે કૂતરાને બોલાવવાનો નથી. જ્યાં કૂતરો બેઠેલો છે, ઊભેલો છે, ત્યાં ચૂપચાપ એ જવને મૂકીને આવી જવાનું છે. જી હા. અને સાતમો નિયમ એ છે કે જવ મૂક્યા પછી પાછળ વળીને નથી જોવાનું. પાછળ જોવું સંકેત આપે છે કે મન હજુ પણ જૂના દુઃખો સાથે જોડાયેલું છે. તો આ નિયમ બહુ કઠોર છે, પણ સૌથી જરૂરી પણ છે. આઠમો નિયમ એ છે કે આ ઉપાય લગાતાર રોજ નથી કરવાનો, અધિકતમ ત્રણ વાર, એ પણ અલગ અલગ સપ્તાહમાં. વારંવાર કરવો લાલચનો સંકેત માનવામાં આવે છે અને લાલચ આ ઉપાયને નિષ્ક્રિય કરી દે છે. નવમો નિયમ એ છે કે જે દિવસે આ ઉપાયને કરવામાં આવે તે દિવસે કોઈની સાથે ઝઘડો, અપશબ્દ કે કડવી વાણી નથી બોલવાની. જો તે દિવસે ક્રોધ હાવી થઈ ગયો તો સમજો કે કર્મ ફરીથી ગૂંચવાઈ ગયું. હવે જુઓ, આનો અંતિમ નિયમ હું તમને બતાવી રહ્યો છું. દસમો અને સૌથી ગુપ્ત નિયમ એ છે કે ઉપાય પછી કૂતરાને ક્યારે પથ્થર મારવો, ધમકાવવો કે ભગાડવો નથી, ચાહે તે કોઈ પણ પરિસ્થિતિમાં હોય. જે જીવના માધ્યમથી તમે કર્મ કર્યું છે તેનું જ અપમાન કરવું પૂરા પ્રભાવને ઉલટો કરી શકે છે. તો અંતિમ નિયમ એ જ છે કે આ ઉપાય પછી પરિણામોની ગણતરી નથી કરવાની. ક્યારે આવશે પૈસા? ક્યારે થશે લગ્ન? ક્યારે થશે કેસ ખતમ? ક્યારે થશે બીમારી, ગરીબી, કંગાળીથી મુક્તિ? આ બધા પ્રશ્ન મનમાં ઉઠતા જ પ્રભાવ ધીમો થઈ જાય છે. તો આ ઉપાય પરિણામ નહીં પણ દિશા બદલે છે અને દિશા બદલ્યા પછી પરિણામ પોતાના સમયે પોતાની મેળે આવે છે. તો જુઓ, આ નિયમોનું પાલન સખ્તીથી કરવામાં આવ્યું તો ઉપાય સાધારણ રહેવા છતાં પણ બહુ ગહેરી અસર દેખાડે છે. તો મિત્રો, આશા રાખું છું કે જે ઉપાયની આજે મેં ચર્ચા કરી એ ઉપાયને તમે બે હજાર છવ્વીસમાં જરૂર કરશો. હવે આની સાથે હું તમને એક ચીજ વધુ બતાવી દઉં છું કે જો તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન ચાલી રહ્યો છે, કોઈ પણ સવાલ છે, કોઈ શંકા પણ છે, જો તમને કોઈ ચીજ સમજમાં નથી આવી તો તમે બેઝિસ્ક અમને પૂછી શકો છો. અમે તમારા એ બધા સવાલોના જવાબ આપીશું, એ બધા પ્રશ્નોના ઉત્તર તમને આપીશું જે તમારા મનમાં છે.
જુઓ, આ ઉપાયને કરતી વખતે તમારે તમારા મનમાં શંકા બિલકુલ પણ નથી આવવા દેવાની અને આ ઉપાયને મજાકમાં ના કરતા. જો તમારા જીવનમાં કોઈ પણ સમસ્યા છે, કોઈ પણ પરેશાની છે, તમે બહુ વધારે પરેશાન થઈ ચૂક્યા છો, તો જ આ ઉપાયને કરજો. આ ઉપાયને સાધારણ સમજવાની મૂર્ખતા પણ ના કરતા, કારણ કે ઉપાય જેટલો સાધારણ દેખાઈ રહ્યો છે એટલો સાધારણ આનો પ્રભાવ નહીં હોય. જો તમે સાચા મનથી, સાચી શ્રદ્ધાથી કર્યો તો આનો પ્રભાવ સકારાત્મક હશે. પણ ટાઈમ પાસ કરવા માટે, ખેલ બનાવવા માટે કર્યો તો જે નકારાત્મક પ્રભાવ તમારા ઉપર પડશે તો તમારી જિંદગી અસ્તવ્યસ્ત થઈ જશે અને વર્ષ બે હજાર છવ્વીસ પૂરી રીતે તમારા માટે ખતરનાક સાબિત.